આજે આપણે ફ્લાવરનો ઉપયોગ કરીને ખૂબ જ ટેસ્ટી એવા પરોઠા બનાવશું. આ એક પંજાબી રેસીપી છે, જેને ગોબીદા પરોઠા કે પછી gobi paratha પણ કહેવામાં આવે છે. પરંતુ આજે આપણે આ પરોઠા થોડા અલગ રીતે આપણા ગુજરાતી સ્વાદ સાથે તૈયાર કરશું. પરોઠા બનાવવામાં પણ એકદમ સરળ છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે, એટલા ટેસ્ટી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
ફ્લાવરના આ પરોઠા બનાવવા માટે મેં અહીં એક ફ્લાવર લીધું છે. અત્યારે શિયાળાની સિઝનમાં ફ્લાવર એકદમ ફ્રેશ અને ખૂબ જ સારા આવે છે, તેથી બને એટલો ઉપયોગ કરી જ લેવો. હવે ફ્લાવરના આ રીતે મોટા મોટા ટુકડા કરી લેશું અને હવે ફ્લાવરને પાણીથી સારી રીતે ધોઈને સાફ કરી લેશું. ફ્લાવરનો ઉપયોગ કરતા પહેલાં ફ્લાવરને સાફ કરવું ખૂબ જ જરૂરી છે. તો ફ્લાવર સારી રીતે સાફ થઈ ગયું છે. હવે આપણે આ ફ્લાવરને આ રીતની મીડિયમ ખમણીની મદદથી ફ્લાવરને ખમણી લેશું. તો બધું જ ફ્લાવર ખમણાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે ફ્લાવરનું પરોઠા માટે સ્ટફિંગ બનાવવાનું છે, તેથી હવે ખમણેલા આ ફ્લાવરમાં મીઠું એડ કરશું. મીઠું એડ કરી ફ્લાવર સાથે મીઠાને સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે બાઉલને ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દેશું. આમ કરવાથી ફ્લાવરનું બધું જ પાણી નીકળી જશે અને આપણું પરોઠા માટેનું સ્ટફિંગ એકદમ ડ્રાય તૈયાર થશે. હવે આપણે પરોઠા માટેનો લોટ બાંધી લઈએ. તો મેં અહીં દોઢ વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને હવે એક પાવરા જેટલું તેલનું મોણ એડ કરશું. તેની સાથે બે ચમચી જેટલું ઘી પણ એડ કરશું. ઘી લોટમાં એડ કરવાથી આપણા પરોઠા એકદમ ખસ્તા બનશે અને ટેસ્ટ પણ ઘીથી પરોઠાનો ખૂબ જ સરસ આવે છે. હવે અડધી ચમચી અજમાને હાથથી આ રીતે ક્રશ કરીને એડ કરશું અને હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે પાણી લઈને લોટ બાંધશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધશું. તો આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ છીએ તેના કરતાં થોડો એવો લોટને ઢીલો રાખશું.
તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે લોટમાં એક ચમચી જેટલું ઘી એડ કરશું અને હવે લોટને સારી રીતે કૂણવી લેશું. લોટ જેટલો સોફ્ટ બનશે પરોઠા એટલા જ સારા વણાશે. તો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે લોટને ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દેશું. અને હવે આપણે જે ફ્લાવરમાં મીઠું એડ કરીને રાખ્યું હતું તેને જોઈ લઈએ. તો આપણે મીઠું એડ કર્યું હતું તેનાથી ફ્લાવરનું બધું જ પાણી નીકળી ગયું છે. હવે આ રીતે એક ચાળણી ઉપર ચોખ્ખું કપડું રાખી બધું જ ફ્લાવર કપડામાં એડ કરી દેશું અને આ રીતે કપડાની પોટલીવાળી પ્રેસ કરીને ફ્લાવરનું બધું જ પાણી કાઢી નાખશું. આ રીતે પ્રેસ કરતા રહેશું એટલે ફ્લાવરનું બધું જ પાણી સારી રીતે નીકળી જશે. તો ફ્લાવરમાંથી પાણી નીકળી ગયું છે. હવે ફ્લાવરને એક બાઉલમાં એડ કરશું. જો ફ્લાવરમાંથી પાણી નહીં કાઢીએ તો પરોઠા માટેનું સ્ટફિંગ સારી રીતે તૈયાર નહીં થાય અને આપણા પરોઠા પણ એકદમ ઢીલા ઢીલા બનશે. તેથી ફ્લાવરનું પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે, તો જ આપણું સ્ટફિંગ પરફેક્ટ બનશે. હવે પરોઠાના સ્ટફિંગ માટે બીજા મસાલા એડ કરી દઈએ. તો એક ચમચી જેટલું આખું જીરું એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી અજમા એડ કરશું, એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું. ચીલી ફ્લેક્સ એકદમ ઓપ્શનલ છે, જો અવેલેબલ હોય તો એડ કરવા અથવા તો સ્કીપ કરી દેવા. એક ચમચી ચાટ મસાલો એડ કરશું, એક ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું અને એક ચમચી આદુની પેસ્ટ એડ કરશું. હવે લીલા મરચાંને આ રીતે ઝીણા સમારીને લીધા છે તે એડ કરશું અને હવે ધાણા ભાજી એડ કરશું ઝીણી સમારેલી. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આ સમયે એકવાર સ્ટફિંગને ચાખી લેવું. જો મીઠું કે કોઈ પણ મસાલા ઓછા લાગતા હોય તો તે એડ કરી દેવા. હું અત્યારે આ સમયે મીઠું એડ નથી કરતી, કેમ કે આપણે શરૂઆતમાં ફ્લાવરમાંથી પાણી કાઢવા માટે પણ મીઠું એડ કર્યું હતું અને ચાટ મસાલામાં પણ થોડું મીઠું હોય છે, તેથી મીઠાની જરૂર નથી. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને પરોઠા માટેનું એકદમ ચટપટું એવું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તે લઈ લઈએ અને એકવાર લોટને સારી રીતે કૂણવી લઈએ.
તો લોટ કૂણવાઈ ગયો છે. હવે લોટમાંથી મોટી સાઇઝનો લુવો બનાવી લેશું અને પાટલી વેલણ પણ લઈ લેશું. અને આપણે જે લુવું બનાવ્યું છે તેને લઈને આ રીતે હાથથી થોડું પોળું કરશું. વચ્ચેનો ભાગ થોડો એવો જાડો રાખવો. તો આપણે જેમ કચોરી બનાવવા માટે તૈયાર કરીએ તેમ જ તૈયાર કરી લેવું. તો આવી રીતે કટોરી જેવો શેપ આપી દેવો. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે તેને ત્રણ ચમચી જેટલું એડ કરશું અને હવે સ્ટફિંગને હાથથી થોડું એવું પ્રેસ કરતા જાશું અને લોટને આ રીતે પેક કરીને ગોળ કચોરી જેવું બનાવી લેશું. હવે લુવાને હાથથી થોડું એવું પ્રેસ કરીને પોળું કરી લેશું અને કોરા લોટમાં બોળશું. હવે પાટલી ઉપર રાખી હળવા હાથે પ્રેસ કરી થોડું એવું પોળું કરી લેશું. તો તમે જોઈ શકો છો કે હું કેવી રીતે કરું છું. હાથથી થોડું થોડું પ્રેસ કરીને આ રીતે ફેરવતા જાશું અને પોળું કરી લેશું, જેથી સ્ટફિંગ આખા પરોઠામાં એક સરખું આવે. અને હવે વેલણથી હળવા હાથે વણી લેશું. તો આ રીતે વેલણ બધી બાજુ ફેરવી ફેરવીને પરોઠાને વણવું, જેથી સ્ટફિંગ એક બાજુ ન આવી જાય. તો પરોઠું સારી રીતે વણાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે આટલી થિકનેસવાળું પરોઠું બનાવવાનું છે. હવે બનાવેલા આ પરોઠાને તળી લેશું. તો એક લોઢીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દેશું. તો લોઢી થોડી એવી ગરમ થઈ ગઈ છે. હવે બનાવેલા પરોઠાને લોઢી ઉપર રાખશું. તો પરોઠું એક બાજુથી થોડું શેકાઈ જાય એટલે તવીથાથી પરોઠાને પલટાવી દેશું. હવે જે બાજુ પહેલાં શેક્યું હતું તેમાં ઘી લગાવી લેશું. ફ્લાવરના આ પરોઠા ઘીમાં શેકવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પરંતુ જો તમારે ઘીનો ઉપયોગ ન કરવો હોય તો તેલથી પણ શેકી શકો છો. તો બીજી બાજુથી પણ શેકાઈ ગયું છે. હવે પરોઠાને ફરીવાર પલટાવી દેશું અને ઉપરથી ઘી લગાવી દેશું. તો જ્યાં સુધી પરોઠું ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી આપણે પરોઠાને શેકવાનું છે.
તો પરોઠું સારી રીતે શેકાઈ ગયું છે અને ક્રિસ્પી પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ગરમા ગરમ બનાવેલા આ પરોઠાને સર્વ કરી લઈએ અને આપણે બધા જ પરોઠાને આવી જ રીતે શેકીને તૈયાર કરી લેશું. હું અત્યારે પરોઠાને દહીં અને ફુદીનાની ચટણી સાથે સર્વ કરું છું. ફુદીનાની ચટણીની રેસીપી મેં મારી ચેનલમાં આપેલી છે, જો તમારે જોવી હોય તો ઉપર આઈ બટન ઉપર પ્રેસ કરશો તો ત્યાંથી પણ મળી જશે, અથવા તો વિડીયોના એન્ડમાં પણ આપી છે, ત્યાં જઈને પણ તમે જોઈ શકો છો. આના સિવાય પરોઠા ખાટા અથાણા સાથે, કેચઅપ સાથે કે પછી ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે તમને ભાવતી રીતે સર્વ કરી શકો છો. જે લોકોને ફ્લાવર બિલકુલ પણ નહીં ભાવતું હોય તેમને પણ તમે આ પરોઠા બનાવીને ખવડાવશો તો બિલકુલ પણ ખબર નહીં પડે કે આ પરોઠા ફ્લાવરથી બનાવેલા છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર મારી આ રેસીપીથી ફ્લાવરના પરોઠા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.